શ્રી સીતારામચંદ્રાભ્યાં નમઃ. આદિકવિ મહામુનિવર્ય વાલ્મીકી વિરચિત શ્રી વાલ્મીકી રામાયણના સુંદરકાંડ પાંચમાં તમારું સ્વાગત છે. હનુમાનનું લંકા પહોંચવું. સર્ગ પહેલો. હનુમાનનું પરાક્રમ, સમુદ્રને ઓળંગવું. વીર હનુમાન મહેન્દ્ર પર્વતના શિખર પર ઊભા રહી અને લંકાનું સ્મરણ કરી રહ્યા હતા. તેઓ રાક્ષસ રાજ રાવણે હરણ કરેલા સતી સીતાની શોધ માટે આકાશ માર્ગે જવાને તૈયાર થયા. કોઈની પણ મદદ વિના આ મહાકપરું કાર્ય કરવા માટે તત્પર હનુમાનજી પોતાના મસ્તક અને ગ્રીવા ઊંચા કરી પર્વત પર આમ તેમ ઘૂમવા લાગ્યા. મહાબલિષ્ઠ અને બુદ્ધિમાન વાયુસુત હનુમાન વેંઢિયું મળ્યે જેવા નિર્વર્ણ દેખાતા હતા. આ પર્વત પર યક્ષો, કિન્નરો, ગંધર્વો તથા નાગો પોતાના પરિવાર સહિત સુખેથી વિહરતા હતા. તેમણે પછી એક સ્થળે ઊભા રહી અને સૂર્ય, ઇન્દ્ર, બ્રહ્મા તથા પોતાના પિતા વાયુદેવ સહિત સૌને વંદન કરી અને પોતાની વિરાટ વિશાળ કાયાને વધુ ને વધુ વિસ્તારવા માંડી. તેઓ પાણીના મોટા ધરામાં ઉભેલા કોઈ હાથીની જેમ શોભતા હતા. હવે તેઓ દક્ષિણ દિશામાં ગતિ કરવા વિચારતા હતા ત્યારે મહર્ષિઓ, સિદ્ધો અને ચારણોની મંગલવાણી હનુમાનજીને સાંભળવા આવી. તેઓ હનુમાનને બિરદાવતા કહેતા હતા કે દશરથ નંદન ધર્માત્મા રામ તથા સુગ્રીવ વગેરે વાનરોના કાર્યોની સફળતાને માટે વિરાટકાય કપિવર હનુમાન વરુણદેવના નિવાસસ્થાન મહાસાગરોનું ઉલ્લંઘન કરી સામે કિનારે આવેલી લંકા જવા માટે ઉદ્યત થયા છે. ધન્ય ધન્ય હનુમાન તમને. હનુમાન મહેન્દ્ર પર્વતને ધ્રુજાવતા હર્ષનાદ કરતા હતા. આખો મહેન્દ્ર પર્વત ખળભળી ઊઠ્યો ત્યારે પર્વત પરના સર્વે પ્રાણીઓ, બ્રહ્મ, રાક્ષસો વગેરે નાસભાસ કરવા લાગ્યા. તપસ્વી મહર્ષિઓની ઉપરની વાણી સાંભળી અંતરિક્ષમાં રહેલા વિદ્યાધરોએ મહેન્દ્ર પર્વત પર અતુલ બળવાળા, અગ્નિ જેવી કાંતિવાળા પવનસુતને જોયા. કપિવર રોમો કંપાવતા પૂંછડું હલાવતા હતા. પછી તેમણે પોતાનું પૂંછડું મસ્તકે ચડાવ્યું. પોતાના વિશાળ બાહુને શિખર પર દ્રઢ રીતે ગોઠવ્યું અને પછી કમરમાંથી વાંકા વળી અને ચરણો સંકોર્યા. મનમાં શૌર્ય તેજનો જુસ્સો લાવી અને પર્વત પરના વાનરોને કહ્યું કે હે અંગદ આદિ વાનરો, વાયુસમાન વેગીલા રઘુનંદનના બાણ પેઠે હું વાયુ વેગે મહાસાગર ઓળંગી અને રામની લંકામાં પહોંચીશ. ત્યાં સીતાજીની શોધ કરીશ. જો ત્યાં સતી શિરોમણી સીતાજી નહીં મળશે તો પાછો લંકા જઈ અને દસ મસ્તકવાળા રાક્ષસરાજ રાવણને બાંધી લંકા નગરી સહિત અહીં ઉપાડી લાવીશ. જો સીતાજી ત્યાં હશે તો તેમની સાથે જ રામજી પાસે પાછો આવીશ. આમ કહેતા તો પવનસુત હનુમાને વેગીલી છલાંગ મારી. તેમના પ્રચંડ વેગથી પર્વત પરના વૃક્ષો જડમૂળમાંથી ઉખડી અને તેમની સાથે ઉડવા માંડ્યા. પુષ્પો સમુદ્રમાં પડવા માંડ્યા. હનુમાનજીના બંને હાથ ફણીધર જેવા લાગતા હતા. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના સુંદરકાંડનો પહેલો સર્ગ સંપૂર્ણ. સર્ગ બીજો, લંકા નગરી.
લાંબા વખત પ્રહેતા લંકા નગરીના સૌંદર્યને નિહાળી ત્યાંના વૃક્ષો ફૂલોથી હનુમાન છવાઈ ગયા. વિશાળ મહાસાગરનું ઉલ્લંઘન કરવા છતાં તેમને થાક લાગ્યો નહોતો. તેઓ વિચારતા હતા કે હું તો હજારો યોજનના સમુદ્રને ઓળંગવા શક્તિમાન છું, તો પછી આ ગણ્યા ગાંઠ્યા સમુદ્રનું ઉલ્લંઘન કર્યું તેમાં શી મોટી વાત છે? તે પછી વાયુપુત્ર વનરાજીઓને જોતા જોતા ઉતાવળે લંકા ભળી જવા લાગ્યા. તે લંબ પર્વતના શિખર પર ઊભા ત્યારથી જ ત્રિકુટ પર્વત શિખર પરની લંકાના વનો ઉપવનો તેમના જોવામાં આવ્યા હતા. સુવર્ણના કોટ પાસે આવતા તેમણે જણાવ્યું કે કોટની ચારેકોર ઊંડી ખાઈ હતી, તે કમળોથી વ્યાપત હતી. કોટનું રક્ષણ કરી રહેલા રાક્ષસો આયુધો ધારણ કરીને ફરતા હતા. હનુમાનને આથી રાવણના વૈભવ ઐશ્વર્યનો ખ્યાલ આવી ગયો. હવે તેઓ લંકા પ્રવેશ કરવા માંગતા હતા. તે ઉત્તર દ્વારે ગયા. તેમણે વિચાર્યું કે આ રાક્ષસો જો આવી પડશે તો લંકામાં પ્રવેશવાનું મુશ્કેલ થશે, વળી પ્રચંડ રાક્ષસોનો પરાજય કરવો પડશે. તે વિચારવા લાગે, કપિઓ અહીં આવીને પણ શું કરી શકશે? દેવતાઓ માટે પણ યુદ્ધે ચડી અને આ લંકાને જીતવી મુશ્કેલ છે. રામચંદ્રજી સમર્થ હોવા છતાં એકલા શું કરી શકશે? આ રાક્ષસો માટે તો સામ, દામ, દંડ અને ભેદ એ ચારોમાંનો એકે ઉપાય કારગત નીવડે તેમ નથી. વળી અહીં સુધી આવવામાં પણ અંગદ, નીલ, કપિરાજ, સુગ્રીવ અને હું એમ ચાર વાનરોની જ ગતિ પહોંચી શકે એમ છે. ગમે તેમ પણ સીતાજીની તપાસ તો કરવી જ પડશે. સીતાજીને મળીને પછી જે વિચાર કરવાનો હશે તે કરીશ. પર્વતના શિખર પર ઉભેલા મારુતિ રામજીના કાર્ય માટે પુનઃ પોતાના મનમાં વિચારવા લાગ્યા કે બળવાન ક્રૂર રાક્ષસોના પહેરવાવાળી આ લંકામાં હું મારા મૂળ સ્વરૂપે પ્રવેશી શકું તે તો અસંભવ છે. માટે સતી સીતાની શોધ કરવા માટે મારે આ બળવાન, મહાપરાક્રમી, મહાતેજસ્વી પહેરગીરી રાક્ષસોને છેતરવા પડશે. માટે આ મહાન કાર્ય કરવાનું છે. માટે રાત્રિના સમયે લંકા પ્રવેશ કરી એક એક ભવનમાં સીતાજીની શોધ કરીશ. આવો નિશ્ચય કરી હનુમાન વિચારી રહ્યા કે દુષ્ટ રાવણની નજરે ચડ્યા સિવાય જનક વિદેહી સીતાના દર્શન હું કેવી રીતે કરી શકીશ? રામચંદ્રજીનું કાર્ય નાશ નહીં પામે તે માટે મારે સી રીતે કામ કરવું? સીતાજીને એકાંતમાં શી રીતે મળીશ? આમ વિચારતા વિચારતા વાયુપુત્ર રાક્ષસોથી રક્ષિત સુવર્ણ નગરી લંકામાં પ્રવેશ કર્યો. સાત સાત મંજિલાવાળી લંકા નગરીમાં સુવર્ણના દ્વારા મકાનો હતા. સુવર્ણના તોરણો તેના પર ઝૂલતા હતા. સુંદર રાજમાર્ગ હતો. વિવિધ રંગી દીપો ઝળહળી રહ્યા હતા. તેમાં વળી ચંદ્રનો પ્રકાશ રેલાતો હતો. પછી તો પૂછવું જ શું? હનુમાનજી આ બધો વૈભવ જોઈ અને આનંદ પામ્યા. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણ સુંદરકાંડમાં બીજો સર્ગ સંપૂર્ણ. સર્ગ ત્રીજો. લંકા નગરી, તેમાં હનુમાનનો પ્રવેશ. લંબ પર્વતના ઉચ્ચ શિખર પરથી નિહાળેલી લંકા નગરી સમીપ આવી અને બુદ્ધિ ચતુર હનુમાને પોતાના પરાક્રમનો આશ્રય કરી રાત્રિ કાળે તેમના પ્રવેશ કર્યો. રાવણે રક્ષણ કરેલી લંકા નગરીમાં ઠેર ઠેર જળાશયો, રમણીય ઉપવનો, ધવલ ઇમારતો શોભતા હતા. ચારેકોર મહાસાગરોનો વાયુ વિછાતો હતો. રાક્ષસો યક્ષોથી રક્ષિત લંકાપુરી કુબેરની નગરી સમી જણાતી.
એ નગરીમાં પ્રવેશ દ્વારે મંદ મંદ હાથીઓ ઝૂલતા હતા. ગ્રહો નક્ષત્રો તેનું સેવન કરતા હતા. સુસવાટાભેર પવન વાહી રહ્યો હતો. ચારે બાજુ સુવર્ણના કિલ્લાઓ હતો. તેના પર ધજા પતાકાઓની ઘંટડી રણકતી હતી. લંકાની અપૂર્વ શોભા નિહાળતા વિસ્મિત અને હર્ષિત થયેલા કપિશ્રેષ્ઠ હનુમાન તેમના કિલ્લા પર ચડ્યા અને ચોતરફ નજર નાખવા લાગ્યા. સુવર્ણ દ્વારો મણિ માણિક્ય અને સ્ફટિક મુક્તો ફળોથી શણગારેલા હતા. કપિવર હનુમાન જ્યારે લંકામાં પ્રવેશ કરતા હતા ત્યારે લંકાની અધિષ્ઠાત્રી દેવી લંકિની દેવી તેમને જોયા હતા. તેથી તે કોપાયમાન થઈ અને હનુમાનને કહેવા લાગી કે અરે વાનર, તું અહીં લંકા નગરીમાં શા માટે આવે છે? તારી આટલી હિંમત, તું કોણ છે? યક્ષો અને રાક્ષસોથી રક્ષિત આ સુવર્ણ નગરીમાં શું તે કઈ રીતે પ્રવેશ કરી શક્યું? દેવીના વચનો સાંભળી અને પવનસુતે કહ્યું કે હે દેવી, ભયંકર સ્વરૂપિણી દેવી, તું કોણ છે એ મારે પ્રથમ તો જાણવું છે. મને પૂછનાર તું કોણ? હનુમાનના આવા પડકારરૂપ વચનો સાંભળી અને અત્યંત ક્રોધી લંકિની દેવી કહેવા લાગી કે મારું નામ લંકિની, હું કોઈથી પરાજિત થાઉં તેમ નથી. રાક્ષસ રાજ રાવણની આજ્ઞાથી હું લંકાનું રક્ષણ કરું છું. મને છેતરીને તું અહીં સુધી આવી પહોંચ્યો, પણ હે મૂર્ખ વાનર, હું તને હણી નાખીશ. તને ખબર નહીં હોય, પણ હું સ્વયં લંકા નગરી છું. લંકિની દેવી આવા વચન સાંભળી અને કપિવર હનુમાન પર્વતની જેમ દ્રઢ થઈને ઉભા રહ્યા અને તેનો પરાભવ કેમ કરવો તે વિચારી રહ્યા. હનુમાનનું વિરાટ સ્વરૂપ બતાવતા દેવીએ કહ્યું કે સુવર્ણ નગરી લંકાના ઘણા વખાણ મેં સાંભળ્યા છે. તેથી ઊંચી અટારીના પ્રાસાદોથી શોભિત લંકા નગરી જોવા માટે હું આવ્યો છું. માટે મને નગરી નિહાળવા અંદર જવા દે. હનુમાનના વચન સાંભળીને લંકિની દેવી કઠોર વચનો કહેવા લાગી, અલ્યા, એમ દુર્બુદ્ધિવાળા નીચ વાનર રાક્ષસ રાજ રાવણ જેનું રક્ષણ કરે છે, તેનું મારું પાલન કરે છે, એવી મને જીત્યા સિવાય તું આજે આ નગરીમાં પ્રવેશ નહીં કરી શકે, નહીં જ કરી શકે. છતાં હનુમાને નમ્રતા દાખવી અને દેવીને કહ્યું કે હે કલ્યાણી, મારે તો લંકા નગરી જ જોવી છે. તે જોઈને હું જેવો આવ્યો છું તેવો પાછો ચાલ્યો જઈશ, માટે મને પ્રવેશ કરવા દે. ત્યાં તો દાંત કચક કચાવતા દેવી બોલી કે મૂર્ખ, મને જીત્યા પછી જ તું અંદર જઈ શકીશ. આમ કહી તેણે હનુમાનના મોં પર જોરથી તમાચો માર્યો. તો સામેથી હનુમાને પણ તેના મુખ પર જબ્બર મુષ્ટિ પ્રહાર કર્યો અને દેવી ત્યાં ચિત્કાર કરતી ઢળી પડી. દેવી સમજી ગઈ કે હવે હનુમાન આગળ મારું કંઈ ચાલે તેમ નથી. તેણે હનુમાનને ગદગદે કંઠે કહ્યું કે હે વાનર શ્રેષ્ઠ, તમે બહુ બળવાન લાગો છો. તમે વધુ માણસો નહીં. મારા જેવા બાહુબલી માટે સ્ત્રી હંમેશા પરાજિત છે. તે મને પણ જીતી લીધી છે. હવે હું તને સાચી વાત કહું. બ્રહ્મદેવ પૂર્વે મને વરદાન આપ્યું છે કે જ્યારે કોઈ વાનર પોતાના પરાક્રમથી તને જીતીને વશ કરશે ત્યારે જાણજે કે હવે રાક્ષસોને માથે મહાન ભય ઝંઝુમે છે. હવે સમય આવી પહોંચ્યો છે. બ્રહ્મદેવનું વરદાન કદી નિષ્ફળ નીવડે નહીં. સતી શિરોમણી સીતાનું હરણ કરવાથી દુરાત્મા રાવણ અને સર્વ રાક્ષસોને માથે હવે કાળચક્ર ભમી રહ્યું છે. હે કપિશ્રેષ્ઠ, તું સુખીથી લંકામાં પ્રવેશ કર. તારે જે કંઈ કરવાની ઈચ્છા હોય તે સઘળે સુખેથી કર. નંદિકેશ્વરના શાપથી સ્થાપિત થયેલી લંકામાં તું પ્રવેશ કર. જનક સુતા સીતાની શોધ કર. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણ સુંદરકાંડમાં ત્રીજો સર્ગ સંપૂર્ણ. સર્ગ ચોથો. લંકા નગરી તેની રમણીયતા. હનુમાન પોતાના પરાક્રમથી સ્વૈચ્છિક સ્વરૂપ ધારણ કરનારી લંકા દેવીને જીતી લઈ અને રાત્રિ કાળે લંકા નગરીમાં કિલ્લો ઓળંગી અને પ્રવેશ કર્યો. તેઓ પુચ્છાદિત માર્ગ પર ચાલતી વખતે પ્રધાન ડાબો પગ મૂક્યો હતો. તેઓ નગરીની શોભા નિહાળી રહ્યા. મંદિરોની શોભા નિહાળી તેમને અતિ આનંદ થયો. તેણે ભવનો જોયા. રાક્ષસોની કપટ મેળખાઓ અને નુપુરોનો અવાજ અને રાક્ષસોના સિંહનાદ સાંભળ્યા. લંકાની મધ્ય જઈ અને જોયું તો રાક્ષસો વ્રતધારી હતા અને ચોકી કરતા હતા. તેમણે ચિત્ર વિચિત્ર વેશ ધારણ કર્યા હતા. આયુધ્યો પણ હતા. રાવણના અંતઃપુરની રક્ષા અને રાક્ષસો કરતા હતા. હનુમાને રાવણનો મહાલય જોયો. પર્વતના શિખર પરના આ મહાલયના દ્વાર પર સુવર્ણના તોરણો ઝૂલતા હતા. કિલ્લા પાસેથી ખીણમાં સુંદર કમળો ખીલ્યા હતા. સુવર્ણનો રાજમહેલ જોઈ અને હનુમાનને હર્ષ થયો. હસ્તીઓ ચિત્કાર કરતા હતા. દરવાજા આગળ મૃગલા રમતા હતા. હનુમાનજી મહેલમાં પ્રવેશ તત્પરતા થયા અને તેમણે અંતે રાવણના અંતઃપુરમાં પ્રવેશ કર્યો. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના સુંદરકાંડમાં ચોથો સર્ગ સંપૂર્ણ. સર્ગ પાંચમો. લંકા નગરી તેની વિલાસ પ્રિયતા. હનુમાન સીતાજીની શોધ કરતા હતા. તેમણે ઊંચે આકાશમાં જોયું તો ચંદ્ર પોતાના શીતલ કિરણો રેલાવી રહ્યો હતો. સમસ્ત પૃથ્વીને પ્રકાશિત કરતો ચંદ્ર આકાશમાં ઊંચે ઉડી રહ્યો હતો. ચંદ્રમાં લક્ષ્મી શોભવા લાગી. પ્રકાશિત ચંદ્રનો ઉદય થવાથી અંધકાર દૂર થયો. ચંદ્રની શીતળતા કામીઓના કામને વધારતી હતી. હનુમાનને રાક્ષસોના ગૃહમાંથી આવતા વાણીઓના મધુર સ્વરો સંભળાતા હતા. રાક્ષસો મદ્યપાન કરી અને ઉન્મત્ત થયેલા જણાતા હતા. તેઓ એકબીજાનો તિરસ્કાર કરતા અને અસત્ય વર્તન આચરતા હતા. કેટલાક રાક્ષસો પોતાની પત્નીઓની છેડછાડ કરતા હતા તો કેટલાક ભવનોના પ્રલય કલહને કારણે રિસાઈ અને સ્ત્રીઓના નિશાસા નાખતી હતી. કેટલીક ચંદનલેપ કરતી હતી, કેટલીક કેશાલાપ કરતી હતી, કેટલીક સુંદર વસ્ત્રાભૂષણો પહેરી અને પતિઓને રીઝવતી હતી. વળી કેટલીક સ્ત્રીઓ ધર્મપરાયણ હતી અને પતિઓની સેવામાં રત હતી. આ ભવનોમાં હનુમાન સીતાની શોધ કરતા ગયા હતા, પણ રામજીના હૃદયમાં બિરાજેલા અને ભક્તિરત રહેલા સીતા ક્યાંય જોવા નહીં મળ્યા. આથી હનુમાન નિરાશ થઈ અને નિશાસા નાખવા લાગ્યા. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણ સુંદરકાંડમાં પાંચમો સર્ગ સંપૂર્ણ. સર્ગ ચોથો. લંકા નગરી રાવણનો મહાલય.
હનુમાન પોતાનું ઈચ્છિત રૂપ બદલતા બદલતા સાત સાત માળની હવેલીઓમાં ફરતા ફરતા લંકામાં વિહરતા હતા. હવે તે રાવણના મહાલય આગળ આવી પહોંચ્યા. સિંહો જે મહાવનોનું રક્ષણ કરે તે મોટા મોટા રાવણના મહાલય આગળ આવી પહોંચ્યા. સિંહો જે મહાવનોનું રક્ષણ કરે તે મોટા મોટા રાક્ષસો રાવણના મહેલનું રક્ષણ કરતા હતા. ચંદ્રના અંજવાળામાં વાનરરાજ હનુમાને રાજમહેલ જોયો. મહેલના દ્વારા રૂપેરી નકશીકામથી ચિત્ર અને વિચિત્ર જાત જાતના પશુ પંક્ષીથી મૃગલા મહેલના આંગણામાં હતા. રાક્ષસો રોજ અગ્નિદેવનું પૂજન કરતા હતા. પર્વના દિવસે યજ્ઞને સામે સોમરસ કાઢવામાં આવતો હતો. રાવણનો મહેલ રત્નજડિત અને કલાત્મક હતો. દરવાજા પર મૃદંગ અને ભેરીના સુરો રેલાતા હતા. મહેલમાં ચિત્રશાળા, ક્રીડા ભવનો, લતાગૃહો વગેરે હતા. જાણે કુબેર ભવન જ જોઈ લો. હનુમાન તો દિંગ થઈ મહેલની શોભા નિહાળી રહ્યા. આહા, આ મહેલ તો લંકા નગરીના શણગાર રૂપ છે એમ હનુમાન વિચારી રહ્યા. પછી તો હનુમાન એકથી બીજા ભવનો મકાનો પર કૂદવા લાગ્યા. વેગપૂર્વક મંદિર પર ચડ્યા. મહાપ્રાશ્વના, કુંભકર્ણના, વિભીષણના ગૃહ મંદિરમાં ગયા. ત્યાંથી વિરૂપાક્ષ, મહોદર, ઇન્દ્રજીત, સંપાતિ, ધ્વજગ્રીત વગેરે રાક્ષસોના ગૃહોમાં ગયા અને તેમણે રાક્ષસોની સર્વે સમૃદ્ધિ જોઈ લીધી. રાવણના અંતઃપુરની રાક્ષસીઓને જોઈ રાવણના દ્રવ્ય ભંડાર આગળ આવીને જોયું તો યક્ષો તેનું રક્ષણ કરતા હતા. સાક્ષાત કુબેરના ભવન સમાન દેખાતા રાવણના રાજમહેલમાં હનુમાન પ્રવેશ્યા. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના સુંદરકાંડ છઠ્ઠો સર્ગ સંપૂર્ણ. સર્ગ સાતમો. રાવણનો મહેલ, તેની શોભા. રાવણના રાજમહેલમાં પ્રવેશતા ત્યાં નાની નાની શાળાઓ, ચંદશાળાઓ, રાજગૃહો, રાજમંદિરો હનુમાનને જોવામાં આવે. સુવર્ણથી શોભતું રાવણનું અનુપમ ભવન રત્નોથી અને પુષ્પોથી પ્રકાશિત હતું. હનુમાનને ત્યાં પડેલું પુષ્પક વિમાન દીઠું. આ વિમાન સર્વે વિમાનોમાં શ્રેષ્ઠ હતું. અપાર શોભા હતી. તેમાં કમળોથી વ્યાપક સરોવર, સરોવરને કાંઠે હસલા રમતા હતા. અશ્વો અને હાથીઓ મંદોમંદ બનીને ઝૂલતા. પર્વતો વૃક્ષ સમૂહોથી શણગારેલા હતા. સોના ચાંદીથી શણગારેલા અનેક પક્ષીઓ ગોઠવાયેલા હતા. કામદેવની પાંખો જેવા પંખીઓના પીંછા અને મુખમંડળ સુંદર હતા. સરોવર કમળોને ગ્રહણ કરીને બેઠેલા લક્ષ્મી દેવી ઉપર અભિષેક કરવા માટે પોતાની સૂંઢમાં સુગંધિત કમળોને ગ્રહણ કરી ઉભેલા હાથીઓ પણ ત્યાં ગોઠવાયેલા હતા. રાવણના અપાર ઐશ્વર્યનો ખ્યાલ હનુમાનને આવી ગયો, પરંતુ મહાસતી શિરોમણી સીતાજી ક્યાંય જણાયા નહીં. શુદ્ધ હૃદય, નીતિવાન, જીતેન્દ્રિય અને શ્રુતિ સ્મૃતિ વગેરે શાસ્ત્રોના જ્ઞાનવાળા હનુમાન જનક વિદેહીનું દર્શન નહીં થવાથી અતિ ખેદ પામ્યો. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણ સુંદરકાંડનો સાતમો સર્ગ સંપૂર્ણ. સર્ગ આઠમો. રાવણનો મહેલ, પુષ્પક વિમાન.
રાવણના મહાલયની મધ્યમાં આવી અને હનુમાન રત્નજડિત પુષ્પક નામનું વિમાન જોયું. વિમાન અંતરિક્ષમાં ગતિ કરનારું હતું. દેવો વિમાનમાં ઝાંખા પાડી દે એવી કારગીરી તેમાં હતી. સમર્થ રાવણને ઉત્તમ તપથી તે પ્રાપ્ત કર્યું હતું. વિમાન પોતાના સ્વામીની ઈચ્છા પ્રમાણે જઈ શકતું હતું. વાયુ વેગી હતું. શત્રુઓ પણ તેને રોકી શકતા નહોતા. પર્વતના શિખર જેવું એ વિમાન હતું. સહસ્ત્ર ભૂતગણો દિવસમાં જેવી જ ગતિ રાત્રિકાળે પણ કરી શકતા હતા. તેઓ પુષ્પકનું વહન કરતા હતા. વિમાન વસંત ઋતુ કરતા એ રણિયામણું લાગતું હતું. કપિ શ્રેષ્ઠ હનુમાને તેનું ઊંડું નિરીક્ષણ કર્યું. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણ સુંદરકાંડમાં આઠમો સર્ગ સંપૂર્ણ. સર્ગ નવમો, રાવણનો મહેલ, રાણીવાસ. દેવોને પણ દુર્લભ એવો પુષ્પક વિમાનનું અવલોકન કર્યા પછી હનુમાન રાજગૃહની મધ્યમાં વિશાળ રાજભવન સમક્ષ આવીને ઊભા. અર્ધ યોજનની પહોળાઈ અને એક યોજનની લંબાઈ હતી. વાયુપુત્ર હનુમાને જોયું કે બળવાન રાક્ષસો તેનું રક્ષણ કરતા હતા. રાક્ષસીઓ તેના બળજબરીપૂર્વક લાવેલી રાજકન્યાઓથી અંતઃપુરણ ભરેલું હતું. તિમિંગલ, મત્સ્ય, નક્રમ, મંગ અને સર્પો વગેરેથી વ્યાપ્ત અને ઉછળતા સમુદ્ર સમાન પુષ્પક દેખાતું હતું. રાવણના મહેલમાં લક્ષ્મી વસતી હતી. વરુણ, યમ અને કુબેરને ત્યાં હોય તેનાથી પણ અધિક સમૃદ્ધિ લંકામાં રાક્ષસોના ગૃહોમાં જણાતી હતી. રાવણના ભાઈ કુબેર પુષ્પક તપ કરી અને વરદાનથી મેળવ્યું હતું. કુબેર સાથે યુદ્ધે ચડી રાવણે તે મેળવ્યું હતું. વિશ્વકર્માએ તે વિમાન બ્રહ્માને વિહાર કરવા માટે બનાવ્યું હતું, એટલે તેની શોભા અવર્ણનીય હતી. હનુમાન કુતૂહલતાથી પુષ્પક વિમાન પર ચડ્યા. તેમણે નગરીની શોભા ચોતરફથી નિહાળી. ત્યાં વિવિધ પેય અને ભક્ષ્ય પદાર્થોમાંથી આવતી પવનની દિવ્ય સુવાસ તેમણે લીધી. ત્યાં તો સમીરે કપિવરને કાનમાં કહ્યું કે રાક્ષસરાજ રાવણ છે ત્યાં, તું મારી સાથે ચાલ. હનુમાનજી વિમાન પરથી ઉતરી અને જરા આગળ વધ્યા ત્યાં તો રાક્ષસરાજ રાવણનું શયનગૃહ દીઠું. મણિજડિત પગથિયા અને સુવર્ણના જાડિયાવાળું તે શયનગૃહ કોઈ મનોહર સુંદરી સમું જાણે શોભી રહ્યું હતું. મુક્તાફળ, પરવાણા, હાથીદાંત, સોના, ચાંદી વગેરેથી વિવિધ ચિત્રો પાડેલા હતા. ઊંચા સ્તંભો મણિયુક્ત હતા, જાણે આકાશને આંબવા મથતા હોય તેવા સ્તંભો જણાતા હતા. ગૃહમાં પર્વતો, વનો, નદીઓ, દ્વીપો, સમુદ્રો, નગરો તથા ગ્રામો ચિતરવામાં આવ્યા હતા. શયન ગૃહમાંથી, અંતઃપુરમાંથી પંખીઓના કલરવ સંભળાતા હતા. દિવ્ય સુગંધ તેમાંથી પસરી રહી હતી. લતાઓના પત્તો અને પુષ્પો વડે તે અલંકૃત હતું. વશિષ્ઠ મુનિની સબલા ગાયની પેઠે દિવ્ય ક્રાંતિવાળું જાણે લક્ષ્મીનું ઉદ્ભવ સ્થાન હોય તેવું તે પ્રવેશનારની ક્રાંતિ પણ વધારતું હતું. રાવણનું અંતઃપુર નિરખી હનુમાને સાનંદ આશ્ચર્ય થયું. તેની પંચેન્દ્રિયો તૃપ્ત થઈ. શંકા થઈ કે હું ક્યાં છું? સર્વે દેવલોક તે બ્રહ્મલોક અંદર પ્રવેશીને હનુમાને જોયું તો મેઘધનુષ્યના જેવા રંગબેરંગી વસ્ત્રો, આભૂષણો અને પુષ્પમાળાઓથી શોભિત તેને મધુપાનથી તથા રક્તક્રિયાથી નિદ્રાવશ ઘણી સુંદરીઓ કિંમતી શૈયાઓ પર આડોતી હતી. તેના બીડાયેલા લોચનોવાળા મુખારવિંદને નિહાળી અને હનુમાન વિચારવા લાગ્યા કે લાવણ્ય ભરી સુંદરીઓ રાવણનું આ શયનગૃહ કેમ શોભી રહ્યું છે? તે નિંદ્રાધીન સુંદરીઓ તો કેટલીક ફૂલમાળાઓ તૂટેલી હતી, કેટલીક આભૂષણો પડી ગયા હતા, ચાંદલા ભૂષાઈ ગયા હતા, ચંદ્રહાર તૂટી ગયા હતા. રતિ ક્રિયાથી સમૃદ્ધ સુંદરીઓના મુખમાંથી નીકળતો સુગંધિત વાયુ શર્કરાયુક્ત અશ્વની જેમ આહલાદક લાગતો હતો. કેટલીક સુંદરીઓ પોતાના કંકોડયુક્ત હસ્તોનું ઓશીકું બનાવીને લેટી હતી તો કેટલીક સુંદરીઓ પોતાની સુહાણી ભુજા ઉપર મસ્તક ટેકવીને સૂતી હતી. કેટલીક એકબીજા પર હાથ નાખીને સૂતી હતી. એ સુંદરીઓ કેટલીક બ્રાહ્મણ અને દૈત્યોની, રાજર્ષિઓની, ગંધર્વની તો કેટલીક રાક્ષસોની કન્યાઓ હતી. કેટલીક રાવણને મોહીને વરી હતી તો કેટલીક રાવણ હરણ કરીને લાવ્યો હતો. પણ કોઈ પણ સુંદરી રાવણ કપટપૂર્વક ઈચ્છા વિરુદ્ધ લાવ્યો નતો. એકમાત્ર અપવાદ રૂપે જનક સુતા સીતાને જ રાવણ કપટ કરી હરણ કરીને લાવ્યો. હનુમાનજીને થયું કે આ બધી સ્ત્રીઓ રઘુનાથની ધર્મપત્ની સીતા પણ હશે. તેમને કદાચ રાક્ષસ રાજ રાવણે અપહૃત તો નહીં જ કર્યા હોય. જો એમ જ હશે તો પછી રાવણનું ભલું જ થઈ રહ્યું છે. વળી તેમને વિચાર આવ્યો કે સીતાજી તો આ સુંદરીઓના સમૂહમાં ક્યાંથી હોય? ના ના, એવું તો હોય નહીં, કારણ કે સીતા તો આ બધી સુંદરીઓ કરતા સહસ્ત્ર ગણા રૂપ ગુણવાન ચડિયાતા છે. રાવણે તેમને તો કદાચ નોખા જ રાખ્યા છે. રાવણે તેમનું કપટપૂર્વક હરણ કર્યું છે. અધમ અન્યાય કર્મ છે. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણ સુંદરકાંડમાં નવમો સર્ગ સંપૂર્ણ. સર્ગ દસમો. રાવણનો મહેલ, શયન ગૃહ. રાવણના અંતઃપુરમાં દ્રષ્ટિ ફેરવતા ફેરવતા હનુમાને દિવ્ય એવું એક શયન ગૃહ જોયું. એ સ્ફટિકમય અને વિવિધ રત્નોથી શોભતું હતું. તેમાં શ્રેષ્ઠ આસનો હતા. ચંદ્ર સમાન ક્રાંતિવાળું અને દિવ્ય પુષ્પક માળાઓથી શોભતું શ્વેત છત્ર કપિવરને જોવામાં આવ્યું. તેની નીચે પુષ્પમાળાથી અલંકૃત છત્ર પલંગ દીઠો. અંતર ધૂપની સુગંધિત તે મહેક મહેકતો હતો. તેના પર અમૂલ્ય સુંદર ગાલીચા બિછાવેલા હતા. પુષ્પોની માળાઓ ઝૂલતી હતી. એ પલંગ પર શ્યામ વર્ણવાળો કુંડળધારી કિંમતી વસ્ત્રાભૂષણો ધારેલા કરેલો હતો. મહાત્મા રાવણ રાત્રિની રતિક્રિયા કરી પોઢેલો હતો. જાણે તે મંદરાચરણ સમાન તે લાગતો હતો. તે નાગની જેમ ફૂફાડા મારતો હતો. કપિશ્રેષ્ઠ હનુમાન હિંમતપૂર્વક ધીમે ડગલે રાવણની નજીક ગયા, પણ તરત જ ઉદ્વેગપૂર્વક રાવણ હઠી અને પગથિયા પર ઉભા રહી રાવણને નિહાળવા લાગ્યા. રાવણના બંને હાથે સુવર્ણના બાજુબંધ બાંધ્યા હતા. એ બંને હાથ યુદ્ધમાં ઇન્દ્રના ધ્વજ અને ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્રના ઘાવથી ઉછળ્યા હતા. સુવર્ણ અલંકારોથી શોભતા હાથ ઘાટીલા હતા. પર્વત જેવો દેહવાળો રાવણ ગજરાજની જેમ ખૂબ શોભતો હતો. તેણે રેશમી ધવલ વસ્ત્ર પહેરેલું હતું. હવે બંને પડખે સ્વરૂપવાન સુંદરીઓ કે જે રતિક્રિયાથી સમૃદ્ધ થયેલી હતી તે પોઢેલી હતી. કેટલીક પ્રિય પત્નીઓ ચરણો આગળ સૂતી હતી. સતી રાણીઓ રાવણના ખોળામાં સૂતી હતી.
સ્ત્રીઓ કાનમાં પણ સુવર્ણના કુંડળો શોભતા હતા. કેટલીક મુદ્રામાન હતી તો કોઈ વીણાને આલિંગીને સૂતી હતી તો કોઈ સ્ત્રી બીજી સ્ત્રીને આશ્લેષ કરતી હતી. ત્યાં તો હનુમાને સઘળી સ્ત્રીઓના શયનોથી એકાંતમાં બિછાવેલા શયનમાં કોઈ સ્વરૂપવાન સ્ત્રીની રીતે મણિ અને મુક્ત ફળથી શણગારેલી હતી. ગૌરવર્ણ સુવર્ણ સમાન દેદીપ્યમાન ક્રાંતિવાળી એ સ્ત્રી અંતઃપુરની સર્વે સ્ત્રીઓમાં ઈશ્વરી સમાન હતી. હનુમાન તેને રમ્ય શૈયામાં સૂતેલો જોઈ રાવણની પ્રિયતમા મંદોદરી હતી. તે તો રાવણના અંતઃપુરની પટરાણી સ્વામિની હતી. યુવાવસ્થામાં અને સૌંદર્યવાન તે મંદોદરીની જોઈ અને પવનસુત તો તેને સીતાજી જ સમજી બેઠા. મનમાં હર્ષ પામ્યા. પોતાના અતિ આનંદને વ્યક્ત કરવા માટે તેને પોતાનું પૂંછડું પછાડવા લાગી. સુવર્ણના થાંભલા પર ચડ ઉતર ચડ ઉતર કરી અને પોતાનો આનંદ વ્યક્ત કરવા લાગ્યા. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના સુંદરકાંડનો દસમો સર્ગ સંપૂર્ણ. અહીં આ પાઠ પૂર્ણ થાય છે. જય સિયારામ.